છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલા સિહોદ ગામમાં ભારજ નદી પરનો બ્રિજ બે વર્ષ પહેલા તૂટી ગયો હતો, પરંતુ આજ દિન સુધી નવો બ્રિજ બનાવવાની કામગીરી શરૂ ન થતા સ્થાનિકોમાં ભારે નારાજગી છે. નદીના પટમાં સરકારી તંત્ર દ્વારા બે કરોડથી વધુ ખર્ચે બનાવવામાં આવેલ પ્રથમ ટેમ્પરરી ડાયવર્ઝન ચાર માસ પણ ટકી શક્યું ન હતું. ત્યારબાદ ચાર કરોડથી વધુના ખર્ચે બનાવાયેલ બ્રિજ ડાયવર્ઝન પણ ચોમાસાના પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયું, જ્યારે તેને ઓલ વેધર હોવાનું કહેવામાં આવતું હતું. હાલ સરકારનું ડાયવર્ઝન સંપૂર્ણપણે ઉપયોગ લાયક રહ્યું નથી, જેના કારણે નેશનલ હાઈવે છપ્પન પરનો બ્રિજ તૂટી જતા છોટાઉદેપુર, બોડેલી અને મધ્યપ્રદેશ તરફ જનાર મુસાફરોને ચાલીસ કિલોમીટરનો વધારાનો ચક્કર લગાવવું પડી રહ્યું છે. તંત્રની નિષ્ક્રિયતા વચ્ચે સ્થાનિક લોકોએ પોતાની મહેનતે સરકારી ડાયવર્ઝનની બાજુમાં પાંચમી વાર નવું ડાયવર્ઝન બનાવીને અવરજવર માટે માર્ગ ઊભો કર્યો છે, પરંતુ દરેક વખતે ડેમનું પાણી છોડાતા તે ધોવાઈ જાય છે. લોકોનું કહેવું છે કે તાકીદે સ્થાયી બ્રિજ અથવા તો વૈકલ્પિક રસ્તો ન બનાવવામાં આવે તો જનતા મુશ્કેલીમાં મુકાતી રહેશે અને સરકારના કરોડો રૂપિયાનો બે જવાબદાર વેડફાટ ચાલુ જ રહેશે.
આજે સિહોદ બ્રિજ પર અમે ડ્રાઈવરજન પર ઊભા છે, જનતા ડાયવર્જન પર, જે પરિસ્થિતિ બહુ ત્રણ વર્ષથી ખરાબ છે. આજે ડ્રાઈવરજન બનીને બે બે વર્ષ, ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, અત્યાર સુધી ડ્રાઈવરજન તૂટી ગયા, એનો કોઈ પૈસાનો કે એનો કોઈ હિસાબ નથી કે નહીં કોઈ જાતની કાયદેસરની એમની પર કાર્યવાહી થઈ કોન્ટ્રાક્ટરો પર. આજે વરસગાળાની અંદર જો ડ્રાઈવરજન તૂટી જતું હોય તો એ આજે સિહોદ બ્રિજ પર અમે ડ્રાઈવરજન પર ઊભા છે, જનતા.